Nadiad નગરપાલિકામાં કાંસનો મામલો. હાઈકોર્ટ હુકમ મુજબ કાંસની સાફ સફાઈ કરતા કાંસમાંથી 10% જ સફાઈ થઈ શકી છે. વર્ષો જૂના કાંસની સફાઈ ન થઈ શકવાના કારણે અંદરનો કાંપ સોલિડ થઈ જતા ટેકનિકલ સાધનોનો ઉપયોગ કરવા છતાં પણ પાણી ઝડપથી નિકાલ થઈ શકે તે રીતે સાફ થઈ શક્યો નથી તેમ ચીફ ઓફિસરે જણાવ્યું હતું. પાલિકા દ્વારા દરેક દુકાનની અંદર ખાડા કરીને સાફ સફાઈ કરતા તેની ત્રિજ્યામાં સાફ સફાઈ થઈ છે તે પણ 8 ફૂટના બદલે 2 કે 3 ફૂટ ઊંડું થઈ શક્યું છે, કારણ કે કાંપ સોલિડ થઈ જવાના કારણે સાફ કરવા માટે ભારે મશીનરીનો ઉપયોગ થઈ શકતો ન હોવાને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. બે દુકાનો વચ્ચેની જગ્યાનું સાફ સફાઈ થઈ શકી નથી, જેથી આ સમસ્યા જેસે થે વૈસેની બની રહી છે. નગરપાલિકા દ્વારા આ સમસ્યા ઉકેલવા માટેના પ્રયત્નો કરવા છતાં પણ પરિણામ યોગ્ય મળ્યું નથી.
હું આ બાબતે શરૂઆતથી વાત કરીશ. 11 તારીખે, 10મી તારીખને સાંજે દુકાનદારો જે કોર્ટમાં ગયા હતા એનો સ્ટે હાઈકોર્ટે ઉઠાવી લેતા નગરપાલિકાએ 11મી તારીખથી કામગીરી ચાલુ કરી. કામગીરીના ભાગમાં શરૂઆતમાં જે 3 ઇન્સ્પેક્શન મેનહોલ બનાવ્યા હતા એ ઇન્સ્પેક્શન મેનહોલને મોટા કરવાની શરૂઆત સાથે અન્ય દુકાનોમાં પણ હોલ કરવાની શરૂઆત કરી. 3 દિવસની અંદર આ કામગીરી તમામ દુકાનોમાં હોલ કરવાની કામગીરી પૂર્ણ કરી નગરપાલિકાએ. અમને હાઈકોર્ટ દ્વારા 15 દિવસની મુદત આપવામાં આવી હતી. જુદા જુદા જે મેનહોલ અમે ઓપન કર્યા એમાં અમે સિલ્ટેશનનો પ્રકાર પણ જોયો, અંદર કોસ ઉતારી ઘણ મારીને પણ જોઈ લીધું. સોલિડ ટાઈપનું સિલ્ટેશન હોય આ બાબતે અમે ઇન્સ્પેક્શન હોલ બનાવ્યા ત્યારે પણ અમને અમારા ધ્યાનમાં હતું, એટલે અમે એ બાબતને વધારે સારી રીતે સાફ કરવા માટે ધારાસભ્યશ્રીએ આપણા પંકજભાઈ દેસાઈ સાહેબે સીએમ સાહેબને રજૂઆત કરી અને અમદાવાદ કોર્પોરેશનની સુપર સકર મશીન પણ મંગાવ્યા કે જેથી હાઈલી ટેકનિકલી આ કાંસ સાફ થઈ શકે. એમની ટીમ પણ ત્રીજા દિવસે અહીંયા આવી પહોંચી હતી. એટલે લગભગ 12મી તારીખના સાંજ પછી અમદાવાદ કોર્પોરેશનની ટીમે પણ કામ ચાલુ કર્યું. સાથે સાથે સમય મર્યાદાનું એક સીમા હોય, અમે લોકોએ મેન્યુઅલી બકેટથી પણ કામગીરી જુદી જુદી દુકાનોમાંથી કરાવવાની ચાલુ કરી અને આજે લગભગ 23 તારીખ સુધી અમે ગઈકાલ સુધી અમે આ કામગીરી કરી છે અને એમાં લગભગ બધી દુકાનોમાંથી જે મેનહોલ અમે બનાવ્યા હતા એ બધા મેનહોલમાંથી મેન્યુઅલી બકેટથી જેટલું થઈ શકે એટલું અમે કરી જોયું. અમદાવાદ મશીનરી જે હતી કોર્પોરેશનની એનાથી પાણીની આવક હોય અને એના કારણે ટેકનિકલ પ્રશ્નોના લઈને એ લોકોથી યોગ્ય રીતે સાફ ન થઈ શક્યું. એટલે 4 દિવસ પછી એ લોકો અમદાવાદ કોર્પોરેશનની ટીમ અહીંથી જતી રહી, પણ નગરપાલિકાએ જે મેન્યુઅલી ટીમ ગોઠવેલી હતી સફાઈ માટેની અને એનાથી આપણે 23 તારીખ સુધી આ કામગીરી સતત ચાલુ રાખી. અને આપ જોઈ શકો છો, પહેલી દુકાનથી શરૂ કરી અને 18મી દુકાન સુધીમાં અમે લોકોએ મેન્યુઅલી સિલ્ટેશન કાઢેલું છે. અને આ કામગીરીમાં એક શરૂઆતથી ત્રીજા દિવસે એક એન્જિનિયર તરીકે મેં જે જોયું અને એ પ્રમાણે મેં એ વખતે પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મેન્યુઅલી આ કામગીરી પોસિબલ નથી. તેમ છતાં બકેટથી હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે શક્ય તેટલી અમે સિલ્ટેશન કાઢવાનો પ્રયત્ન કર્યો છે. જો કાંસને પ્રોપરલી સાફ કરવો હોય તો જેસીબી ટાઈપના મોટા મશીનરીથી જ આ કામગીરી થઈ શકે અને જગ્યા પણ ઘણી ખુલ્લી જોઈએ.
તો હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકા તરફ?
કોર્ટના આદેશ પ્રમાણે અમારે 25મી તારીખ સુધીમાં તમામ દુકાનદારોને જે તે સ્થિતિમાં દુકાનો કરીને આપવાની છે. એટલે આપ જોઈ શકો છો, અમે ઢાંકણા લગાવવાની કામગીરી શરૂ કરી છે. સફાઈ કામગીરી ગઈકાલે પૂરી કરી અને આજ 2 દિવસથી જે દુકાનોમાં સફાઈ થઈ ગઈ હતી ત્યાં પણ અમે કામ ચાલુ કરી અને ઢાંકણા ફિટિંગ કરવાની કામગીરી ચાલુ કરાવી છે. અને આવતીકાલ સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ છે કે બધી જ દુકાનોને અમે પોતાની રીતે કામ કરી શકીએ તેવી સ્થિતિમાં લાવીને મૂકીએ.
અત્યારે કેટલો બ્લોકેજ અંદર જોવા મળી રહ્યો છે?
તમે જુઓ, 8 ફૂટ પહોળાઈ અને 8 ફૂટ ઊંડાઈ આટલા અને 200 ફૂટ જેવો લગભગ કાંસની લંબાઈ દુકાનો નીચેની ગણીએ તો એમાંથી માત્ર 3 ફૂટ બાય 3 ફૂટના અમે જે મેનહોલ કર્યા એટલા પૂરતી જ અમે સફાઈ કરી શક્યા છે. બે મેનહોલ વચ્ચે જે 8થી 10 ફૂટનું અંતર રહ્યું એમાં એ કોઈ પણ ભાગ સાફ કરી શક્યા નથી. કાંસની લંબાઈ 200 ફૂટ જેવી છે. 8 ફૂટ બાય 8 ફૂટનો જે પાછળનો ભાગ છે એમાંથી અમે જે મેનહોલ કર્યા 3 ફૂટ બાય 3 ફૂટ એટલું જ અમે સાફ કરી શકીએ છીએ. બે મેનહોલ વચ્ચે જે બીજું 10 ફૂટનું અંતર રહ્યું એટલો પોર્શન અમારું બકેટ કે કોઈ પણ સાધન ત્યાં પહોંચી શકે તેવું ન હોય, અમે કામ કરી શકીએ નથી. એટલે ઓવરઓલ એવું કહી શકાય કે 10-એક ટકા જેટલી જ આપણે સિલ્ટેશન દૂર કરી શક્યા કાંસમાંથી.
કાંસની જે સફાઈ કરવા માટે આપણને જે રીતે 15 દિવસની પરમિશન મળેલી એ મુજબ નગરપાલિકા દ્વારા હાલ મેન્યુઅલી આ કાંસની સફાઈ કરવામાં આવેલ છે, જેમાં આપણને બહુ જ ઓછી સ્પેસ મળેલી હોય, 10% જેટલી સફાઈ થઈ શકેલ છે. કારણ કે 8 ફૂટ જેટલું એ ગેપ છે. ટોટલ કાંસ આપણો 16 ફૂટ પહોળો છે, 8 ફૂટ ઊંડો છે. એટલે જે આપણે ઉપરથી ગેપ 2.5 ફૂટ કે 3 ફૂટના કર્યા છે એની અંદરથી મેન્યુઅલી સફાઈ કરીએ છીએ, એટલે ગેપની નીચેના ભાગમાં જ આપણે સાફ કરી શકીએ છીએ, સાઈડોમાં આપણે સાફ કરી શકતા નથી. એ ઉપરાંત સિલ્ટિંગ પણ ખૂબ જ હાર્ડ હોય, લાંબા સમયનું સિલ્ટિંગ થઈ ગયેલું છે, એટલે નીચેનું જે સિલ્ટિંગ જે હાર્ડ છે એ પણ મેન્યુઅલી સાફ થઈ શકતો નથી, કારણ કે અત્યારના માણસને આપણે અંદર ઉતારી શકતા નથી. એ ઉપરાંત આપણે સુપર સક્શન દ્વારા સક્શનનો યુઝ કરીને અમદાવાદ મહાનગરપાલિકાના સાધનોથી પણ સક્શન કરવાની ટ્રાય કરેલી હતી, પરંતુ એમાં પણ એક લિમિટેશન આવી જાય છે, કારણ કે એની પણ એક લિમિટેશન હોય કે અમુક વિસ્તારથી ડીપમાં હોય કે દૂર હોય ત્યારે એ સાફ થઈ શકતું નથી.
તો વધુ સાફ કરવા માટે શું કરશો, શું કાર્યવાહી કરશો? હવે તમે 10% થયું છે, હવે વધારે તો સમાજ શું કરવાની કાર્યવાહી?
અત્યારના જે હાર્ડ સિલ્ટિંગ છે એને સાફ કરવું મેન્યુઅલી જ કરવું પડે અને આ જે અત્યારના જેટલો આપણી જગ્યાઓ મૂકી છે એમાં મેન્યુઅલી કામ થઈ શકે જ નહીં.
એમની આગળની કાર્યવાહી
એ આખો કાંસ ખુલ્લો હોય તો જ આપણે આગળનું સાફ કરી શકીએ બધો.
તો કાંસ ખુલ્લો કરવા માટે આગળની શું કાર્યવાહી દુકાનોનું?
એ નીતિ વિષયક બાબત છે, પછી નગરપાલિકા દ્વારા નિર્ણય કરવામાં આવશે.
એટલે અત્યારે 10% સાફ થયું છે એવું કાંસ.
હા, અત્યારના 10થી 15%.
તો પાણીના આગળ વરસાદ પડશે સમસ્યા રહેશે ને?
બોલી જ કાઢવાનું છે કે દુકાન તોડે જ છૂટકો છે.
પાણી ભરાવાની સમસ્યા રહેશે ને?
આગળ હા, સમસ્યા જે છે, કારણ કે આ બહુ જૂની, આપણી લગભગ 20-25 વર્ષથી આ સમસ્યા છે અને અત્યારના ખૂબ જ વધી ગઈ છે. તો જ્યારે હેવી વરસાદ થશે, ઇવન જે આપણે આગળના પોર્શનમાં જે નીચે પાણી પડ્યું રહે છે અમુક જગ્યાએ, એ પણ સાફ થતું નથી. એટલે આપણા સમગ્ર શહેરમાંથી જ્યાં જ્યાં આ પ્રકારના આપણા બોટલનેક છે બધી જ આપણે સાફ કરવી પડે, દૂર કરવી પડે, તો જ આપણે કાયમી આનો હલ કરી શકીએ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.